વાવ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ઢીમામાં જલજીલની એકાદશીએ વર્ષોની પરંપરા મુજબ દર વર્ષે ધરણીધર ભગવાનને ઐતિહાસિક માંદેડા તળાવમાં શાહી સ્નાન કરાવવામાં આવ્યું હતું. પીપાજી મંદિરમાં બિરાજમાન દ્વારિકાધીશ ભગવાનને પણ એકાદશીએ બપોરે 2 કલાકે શાહી સ્નાન કરાવવામાં આવ્યું હતું, જેમાં વાવ, થરાદ, સુઈગામ સહિત બનાસકાંઠા જિલ્લામાંથી ભક્તોએ ધંધા રોજગાર બંધ રાખીને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભગવાનના શાહી સ્નાનના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ઢીમામાં ભાદરવા સુદ એકાદશીએ દર વર્ષે લોકમેળો ભરાય છે. બનાસકાંઠા જિલ્લાના શક્તિપીઠ અંબાજીની જેમ યાત્રાધામ ઢીમામાં પણ ભાદરવી પૂનમનો ભવ્ય લોકમેળો ભરાય છે. જલજીલણી અગિયારસથી વાવ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત અને થરાદ ડેપો એક્સ્ટ્રા બસો દોડાવશે. સુપ્રસિદ્ધ યાત્રાધામ ઢીમામાં ભાદરવા સુદ અગિયારસથી પૂનમ સુધી લોકમેળો ભરાશે, જેમાં વાવ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવશે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ થરાદ એસટી ડેપો મેનેજર ભરતભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે થરાદ ડેપો દ્વારા એક્સ્ટ્રા 30 બસો શ્રદ્ધાળુઓને મુશ્કેલીઓ ન પડે એ માટે દોડાવશે.